અમાર માકે પીયે ચી બીએક્શન માઈક લે આજકાલ હા અમાર માકે દેજો તુલ લાલ પીતરવાડી હા તાર પીતર સાખો સાજન તુમ પીતરવાડી માં રહેના શહેરે હા હા તુમ પીતર નામ શેખા બાછા અચ્છા એવાર આરો સરજે માતા આછલો હા એ এইটা হচ্ছে তোমার মা সেটা তোমার সঙ্গে দেখা হচ্ছে মানে হচ্ছে তোমার মা এটা তামার পাতাতে আমি হিস্ট্রি দেখে দিলাম তুমি কোন জায়গাতে কোনো বিপদে বলি এই তামার পাতা দেখালে এই বিপদে গিয়ে উদ্ধার হবে

চিন্তা দাদা হ্যাঁ আমাকে এই তাহলে তুমি এখানে থাকো તમાકા મે કે તું તાલ પાતર ઘર બના દેશી તું અહીંયા પોચે તાકું આરે બોલ આજ સુવા કરે તાલ કરે